જય માતાજી, રામ રામ સીતારામ. તો અમારે દિલબાગ તા આજાભાઈના હાથમાં આવ્યા એટલે સુધરી ગયા, હવે બહુ વાંધો નથી. કાં આજાભાઈ?
આવે રેડી થઈ.
એને કે આમ તો હવે રેડી થઈ ગયા, એને કે દિલબાગ અમારે તો સોકડું ચડાવી દીધું તરત. ભરતભાઈ કેદી મેળો હાજી આજી બોલી નાખી, આજ મુખ્ય
કાલ કાલે કાલે જ છે સિત્તાવીસ તારીખ ને રવિવાર,
કાલ હે એવા કાલ ભાઈ નાથા ભગત સિસોદિયા હે ને, સાડા દસ વાગ્યાથી ચાલુ થાય.
દસ સાડા દસ વાગે બધા ઘોડા લઈને ચાલુ થાય બધું ડિસ્પ્લે.
પછી આ ડિસ ડિસ્કા વાળું ડાન્સ વાળું કાલે થાય ને સવારે દસ, કાલે દસ સાડા દસ.
હા, એ બધું કાલે સવારે દસ સાડા દસ પછી ડિસ્પ્લે ને પછી
પછી આ ડિસ્પ્લે કેટલા વાગે? બા બારેક વાગે.
ડિસ્પ્લે છે બાર સાડા બાર વાગે
અને ત્રણ ચાર વાગે દોડવાનું ગરો ને રેસ ને બધું.
ગરો ને રહેવાનું. હા હા,
જમવાનું તો આજ હાંજી જ ચાલુ છે ને, જમવાનું ભાઈ હાજીથી ચાલુ છે.
આજ સાંજે છે જમવા.
એમ તો એ વાર ને કે જમણવાર વાળો પણ બહુ જબરજસ્ત છે, એક જ જણો જમાડે.
હા, ને કોઈ સેટા પેલાના ઘોડા લઈને આવ્યા તો એ આવે હગે
હા, પછી ઘોડાઓને ખાવાનું ને પાણી ને બધું સુવિધા હે ભાઈ.
બધું બધું.
મંડપ જો આજ મંડપ ખોડવા વાળા આવી ગયા ને,
આજ મંડપ ખોડવા આવે ચાલુ
મંડપ ખોડે ચાલુ જ છે. હાલો જવું હોય.
સારું જ છે ને. તો એ અમે હમણાં પછી એ વાર ને આગળ આજોભાઈને જઈએ એમ બધા, એટલે તમને બતાવીશું. એને બતાવીશું આજે ખતરો કા ખેલી બતાવીએ અમે રાજાભાઈને.
દિલબાગની ટ્રેનિંગ.
હા, એવા ને દિલબાગની ટ્રેનિંગ બતાવીએ. રાજાભાઈ છોકરા કેવડા કેવડા?
માતાજી એક જ છે.
એક જ છે. તો તમે જરાક સેટેરા રહી ગયો. આમાં તો આવા ઘોડાઓમાં તો વાંધો ને, ઝીણકા ઝીણકા તો પાડે માથે બેહો તો ત્રણ ત્રણ ચાર ચાર વર્ષ નામ નહીં. આની આની અણખે.
ઘોડાના રામભાઈ મગજને તમે સમજી શકો ને એટલે તમે લગાડે નહીં.
હા, કોઈ જ ન મારે એવો વિશ્વાસ.
તમને એને સમજવું પડે ને મગજને કે કામ કરવાનું કામ છે ને એ પેલા તમને ખબર પડે છે.
હા હા, તમને ખબર પડી જાય કે આ પાટું મારીએ
ઘોડો માથે બેઠા હોય ને એટલે આપણે ખબર હોવા જોઈએ કે એનો કાં હાબુ વાહન આવે, કાં હાબુ ખરાબ રસ્તો હે, ક્યાં વાયુ વાંગરું હે, એને પેલા ખબર હોય.
અને બટકો ભરવો, પાટું મારવી કે ઊભું થવું એ ખબર.
પછી પાડે ને પછી કે ઓહો આની મને પાડે નાખ્યો, પેલા એને જોવે નહીં. હાલે મેલ દે મેલ દે.
જો એ જો જો હાલો, હા બંધ કરી દીધું તરત. જો અમારે હાલ્યા દિલબાગ આમ. અરે તમારો વાસડો જોવો ને હજી, અમે આ ઘોડાવાળાને તો જરાક વીડિયો જવું ઉતારી જજે અગર આ વીડિયો અમે વાહ પૂરું નથી કરતા અથવા મો આગળ.
ઘોડાને પટ્ટી હમ અહીંયા ઉતાર દીધો. હું એની એની ઉતરી કાન મેરા એની એક ઉતાર લા યુટ્યુબ માં આટો વીડિયો છે.
ઘડીક ચાલે.
હે
ભાઈ કપાઈ જાય.
એ.
આણી એક ત્રણ પાટું મારતી ને તો ઘોડા વાહે થોડો તો બંધ.
તો ઘોડી જો મારી તો નહીં જાય.
એ તો કા કોઈ મારતું નહીં, એ વાંધો.
ઓલું લે લે, જાય સર્વિસ કરી નાખી.
જો અમારે આજોભાઈ આમ બધાયમાં ફેરી, અમારે યાર ના કે જોખમની ફેરો એ ખતરો કા ખેલાડીની એને જોજે. જાવ દે આજાભાઈ એક વાર હજી મેલી પર આમ એટલે કે અમારે આજાભાઈ આમાં બધી વાણે બધા ઘોડા ફેર ફેરવે. જો ઘોડા એને કે જો એટલે નર ઘોડા, એને કે નર ઘોડા. હવે ત્રણ વર્ષ આજુબાજુ થવા આવ્યા. જોઈ નીકળી એટલે સિંહણ નીકળી પાડી. બધા રૂમોમાં આજાભાઈ એવા કરે આમ બધી. આ બીજા એવા થઈ જાય, જોઈ લ્યો. બારણે આવી બંદૂકમાં ગોલી છે, જવા દે તુફાન ડીની જરા. તો ઘોડા એવા થઈ જાય એમ અમારે. પણ હોજા બારી આજાભાઈ કોઈ પાટું નથી મારતા. જો
એ ઘોડો
પાવર એટલી તો આજાભાઈ એનો બાપ નો થાય, પણ દિલબાગી આવો પાવર નથી કરતો.
બસ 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 બસ
હું સાઈડમાંથી વધારે દેખાય
બસ બસ, આપણે રમવું નથી. બસ, ડોગ પણ ભાંગે નાખે ગેડિયાના જો.
પાવર એટલે.
ઘોડે અડાડે દી.
બેટ બસ
જો એમ છે આ ખતરો કા ખેલ, એમ તો પાટું નથી મારતી એટલે વાંધો નહીં.
બસ,
હે એને કે પાટું કે બટકો કે કઈ નથી કરતી એટલે વાંધો નહીં.
બસ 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 હા.
જો અમારે હવે દિલબાગને સર્વિસ કરે એટલે ધીરે ધીરે હવે એવા થઈ જાય. ફોરો હાવ આસો રાખી દે. જો એને એને ડામણ મારવાને એવા કરી દે તો પછી એને ડામણ મારો ને રાજાભાઈ હોય તો રાજાભાઈ ધીરકાવે ચડાવે દે એને, એવા થઈ જાય. એમ કે ડામણનો તો આમ આજાભાઈ આવ્યા એટલે સર્વિસ થાય હમણાં તો કાયમ કરે. હા, એ ડામણ મારેલો હોય તો કાંઈ નહીં ઊભો રહીએ. જો અમારે જાય ખતરો કા ખેલાડી. એ એમ તો ઘોડાઓને મજા આવી જાય. એને પેલો પંજો મારો ને હારી પેટી કહે ને મારજો પછી હટે. આજાભાઈ આગળ ઓલીને ફેરવાને આવે ને એટલે એમ કીજે કે ડામણ મારે, આજાભાઈ મારી દી. ડામણ ના એવા થઈ જાય ને તો કાંઈ નહીં. હજે વાહિલા પગમાં મારવા દે, ઉપાડે નથી ઉપાડતો, થોડોક થાય એટલે ઉપાડીએ. મારે મોમાન માર, કાંઈ વાંધો નહીં. શીખો એટલે એવા થઈ જાય, ઝીણકા હોય ત્યાર પછી બહુ ન બીએ. જો એમ સર્વિસના ને એવા થઈ ગયા. આ તો પાંસઠ મહિનાનો હોય. તો આમાં આ બધા મેલીઓ એક દી પાટું પાડી નાખ્યા. આમ આમ તો હલબલી ગયા હતા પણ બાઈક એમાંથી આવી ગયા હેઠા. મારે નીચે ને બધીમાં લેવા થાય બધા મોવારા આવ ઢગલિયા મોઢે નીકળે. મારે તો સાતીમાં હેઠી બસ શેટર રેન મરાય ભલે એ તો પાટવીની ઉગામાં થોડાક દીણી થાય એ ઘડીક ઉલારે પવન એવા થઈ જાય. બસ ઉભો રે, બસ જરાક ઝીંક મરાય એટલે ઉભો રહી. જો એ છે ને સાતીમાં જો ત્યાં દુનિયાના મોવારા નીકળે જાય ઘણો હોય એટલે જો હેઠ લબડે હાવ વાહેથી ઢાંઢેથી મરાય. જોઈ લ્યો આવે છે અમારે સિંહણ, એને કે સિંહણ આવે. હજા ભાઈ ન્યા હોય તો જ મજા આવે. એની ઓલો સીધો હોય જ ને તો આમ મજા આવતી ઘોડામાં. જો અમારે જોખમ આવે.
અતિ સુંદર.
હા, ત્રણ ચારકનો ફોન આવ્યો આજાભાઈ. હા, એ કે આ દેવી હોય છે. મેં કીધું ભાઈ ઈ ખોટા ફોન કરો છો. મને એને કે કોઈ ફૂંકી દે દી.
જોવા માટે જોવા માટે છે.
હા હા, એ કે મેં એ તો આજાભાઈ ટ્રેન કરવા કીધું અને કરી જ જાય. એને કે આ ઊંઘી દે દે વાયડી. માણા એ વાત જોતા એ હા, ત્રણ ચાર ના ફોન આવ્યો.
લેવા ને દેણી દાતા ખાલી.
ના ના ભાઈ, એ છતાં એક જણાને આજ બહુ તાણ કરી સવારમાં. હું તો મેં કીધું અગિયાર ને એકાવન હોય તો દે જાજે.
હા હા હા
બે ત્રણ ના ફોન આવ્યો તો ઓછેરા કીધા હતા, ના પડી. ભાઈ હા, માણસ સમજે જાય અમુક કે ભાઈ વેચતા નથી. મને કે ના ના, કે મારે એવી વાયડી જ જોઈએ. મેં કીધું અગિયાર ને એકાવન આપજે, લઈ ગયા.
હા, બરોબર.
તો મને કે એટલા જ દાદા થાય તો અમે કાં અમે વેચીએ?
તો ભલે ને અમારે કા વાંધો
હા, અમારે કઈ વેચવી નથી. રાજાભાઈ મેં કીધું દવા થાય ને ત્યાં એને કમ્પ્લીટ કરી દી અને થઈ જાય.
થઈ. હા હા, બહુ બહુ સમજે.
કારણ કે સમજે બહુ પાછી, હોશિયાર એ છે, કોઈ દી પાટું કોઈ બટકો નથી કરતી. તો ભાઈ ખતરો કા ખેલ અમારા રાજાભાઈની આવા ખેલ હોય ને તો જ મજા આવે. દિલબાગમાં નથી મજા આવતી બહુ. આણે ઠાવકી રોગી હાકે, ઓલા ન હાકે,
એ
ત્યાં ગીરે જવું
પાછી હટ, પાછી.
પાછી એ કે સર્વિસ કરી દઈએ કાંઈ નહીં. આજે ભાઈ અણી કાંઈ તો બે જો આને જો આમ સર્વિસ કરે ને વાડ બાડ નીકળે જાય એટલે વજ પણ કરે અને રૂપારું લાગે અને એવાય થઈ જાય. જો આ એના કા પંજો મારે ને કરે એટલે અટાણે બે પાંચ દી ઓલું થાય પણ પછી એવા થઈ જાય.
એની મજા આવે.
અને બાકી તો હા કીકતા હવા જ કરે ને એ ભટકે આવે.
હા હા,
ડોલીથી તમારે થાય કે ઓલી મોટર હોય તો ઓછા ભટકે, નડી વાળી હોય એ આ નડી રાખી છે કજો.
ઓછા ભાઈ.
હા નડી છે, આ એમાંથી મોટર ચાલુ કરે એટલે સીધું આ પાણી આવે.
હા હા હા, નડી રાખી. હા હા હા, આમાં
એ આના ના આ મોટર આ સીધું જ આવે, ત્યાં જ પડી હતી. કારણ કે આ મોટર બગડી ને તો એ નડી સીધી નથી કાંઈ આવે.
તો આ કાંઈ.
તો પછી અમારે અહીંયા નાથા ભગત સિસોદિયા હે મેળો છે કાલ, બધા આવજો. અમે આજે અહીંયા આવ્યા જો આવા હતા. આ એનો ફોટો કાઠિયાવાડી ઘોડા હતા. અહીંયા એની રણખાંભી છે, અહીંયા દેવ થઈ ગયા હતા એમ એને કે દેવ થઈ ગયા હતા. આ એનું મંદિર છે. અમારા સિસોદિયા હતા. આ પણ સિસોદિયા માયર પરબતભાઈ, એને પરબતભાઈ સિસોદિયા હે. આ એનું પુત્ર છે નાથા ભગત સિસોદિયાનું. આ બંદૂક કોઈ ઉપાડી ન શકતા એવડી હતી ગાંડી. જો નામ હતું ગાંડી, જબરદસ્ત. આ મંદિર છે અહીંયા. અહીંયા જો મંડપ બંડપ ખોડા, એને મંડપ ને બધું ખોડા. અહીંયા કઈ મણિયારો ને બધું એવું બધું હોય, રાસ હોય એને કે મણિયારો ને રાસ ને એ બધું હોય અહીં. એ તમને જરાક બતાવીએ મંદિર. કાલ તો ઘણા માણા આવી છે અહીંયા, આવે અહીંયા ઘણા. જો જો ભાઈ આમ ઈવારના કાંઈ મંડપ સર્વિસ વાળા આવી ગયા, મંડપ ઉખોડવાનું છે.
મેદાન દેખાડ્યો.
જો આમાં મંડપની તૈયારીઓ છે ધૂમ તડકાની. આ બાજુ ખુડસીઓ ને આ બધા આવી ગયા, મંડપ વાળા આવી ગયા. અહીં ને અહીં જો આ મેદાન છે, આ ખેતરમાં બધાને રિંગ ને દોડાવવાનું ને ગરો ને બધું હે. ભરતભાઈ ને આજોભાઈ ને જો અહીં ઊભા ધૂમ તડકાના. તો એવારના હવે તૈયાર હાંજ થાય તો મંડપ સર્વિસ વાળા કરી દઈએ, એટલે કાલ સવારમાં જ પૂગી આવો અથવા સાંજે કોઈને આવવું હોય તો આવજો. અહીં જમવાનું જમણવારી ત્યાં બનાવવાનું ચાલુ હોય, નકા બાંધવાની સુવિધા હે. એથી કાંઈ ઘટે તો આપણી વાડીએ રોટલા ખાવા વહી આવજો, પણ ફોન કરજો, નકર તો ઘરવાળી એક હે એટલે આમાં જાજાનું ઘડે નથી દે. ખબર ભાઈ, એને કોઈને રોકાવું હોય ને આપણી વાડીએ આવવું હોય ને તો ન્યાય ઘોડાને બાંધવાની સુવિધા હે, અને અહીં ઘોડા બાંધે ને રોટલા ખાવા ન્યાય, નકર નાથે હાથે છે. અહીં પ્રસાદી છે, બધાને આવવાનું હે. મણિયારો રાસ છે, પછી રાહડા છે. કોણ કલાકારી કોક આવતો હે? કાં છે ભાઈ?
બે આવે કલાક.
કોણ કોણ હે?
એક ભાવ વડોદરા હે.
ભાવ ઓડેદરા એટલે બાઈ છે કે ભાઈ?
ભાઈ
હા ભાઈ, મારી મોહિયાણે છે ને એક રાણાવાવથી આવે.
બાઈ એક લેડીઝ છે, બે લેડીઝ હોય,
એક લેડીઝ એક જેન્ટ્સ.
એક લેડીઝ ને એક મણિયારામાં જે છે અને રાહડામાં લેડીઝ છે.
એક જેન્ટ્સ. હા, બાઈ છે. જો આમ બાયું ને એના કે એ બાયુના ઓલામાં બાઈ છે ને ભાઈનો ઓલામાં ભાઈ છે. તો આવજો, હજી આમ આગળ અમે આમ નાથાતા મંદિરે જઈને પછી બનાવીશું ને. આજે બધી તૈયારી મંડી થવા એટલે કાલ સવારમાંથી પૂગી આવજો. બધાય બધાયને આવવાનું. હા, અઢારે વરણને આ કોઈનો છે નહીં, નાથા તો બધાયને. નાથા ભગત સિસોદિયા છે ને, અઢારી વરણને કાયમ આવતા જામ સાહેબ સિવાય.
બધા
હા હા હા,
અઢારી વરણ એમાંય જામ સાહેબના માણસ નહીં કાયમ આવતા, એવું નતું. ગરીબ હોય ને એના બેલી હતા, ગરીબના ભગવાન હતા.
ઘોડું લઈને ન આવે તો વાંધો નહીં, જોવાય આવી ગયો ઘોડો લઈને.
હા હા, જોવા રોગાય, એવું નથી કે ભાઈ તમારી મારા ઘોડા હોય તો જ આવજો.
હા હા, તો તમે ઘોડો લીહો, જોવા આવી ગયો તો ઘોડું લીહે રામ.
અહીં રોગાય છે, અહીં બધી. હા હા, ઘોડા લીહો, કંઈક માણા જોયો તો માણા ને માણા જોવો તો ખબર પડે ને.
હા હા હા, કે આપણે આવું ઘોડું લેવાય કે આ મેળો થાય.
હા, પાંચ સાત હજાર કે દસ હજાર માણા એટલા થતા હે કા મેળા.
હા, એટલા થાય હો, બહુ થાય.
સવારમાં તો ટ્રાફિક એવી હોય, એટલે બધા આવજો સવારે, ધાન લગન મેળો હોય.
ટ્રાફિક ની જરાક વાહન સાઈડમાં રાખજો.
હા, ને એક ટ્રાફિક ને એક જ્યાં પાર્કિંગ હોય ને ત્યાં અમારા ભાઈ જો એટલે હાંભી ગાડીઓ પડી ને અમારી, ત્યાં પાર્કિંગ છે, એટલે ત્યાં પાર્કિંગ બધા ત્યાં રાખજો. આ મંડપ સર્વિસ ખોડે ને ત્યાં ન રાખતા, એટલી બધાને એક રિક્વેસ્ટ છે. ને એક આ બીજાની લાઈન હોય ને ગાડીઓની ત્યાં હરખી ઉભાડજો.
આજુબાજુ વાડીઓમાં કોઈને
કોઈને વહેલા મોડું જવું હોય, કોઈને કંઈ કામ હોય તો જે હગે.
કોઈને નડતર રૂપ ન થાય.
હા હા, નડતર કોઈને ન થવું, બને ત્યાં લગન વ્યવહારના કે લાઈનથી લાઈન જ ગાડીઓ રાખાવ્યું.
આ પાર્કિંગ ની હિસાબે જગ્યા નથી આપતા.
કાયમ લાગો તો વાંધો કાયમ લાગો તો વાંધો નહીં, પણ કોઈ નડતા નહીં ને એમ.
હા હા, પણ કાયમ ના હોય તો આજાભાઈ અમારે કે કાયમ ના હોય તો કઈ નહીં, પણ નડો નહીં એટલી તમે તમારો આભાર કા,
હા હા,
તમારો આભાર.
તમે પછી અમે આગળ જો એ વાર ને કામ નાથા ભગત ને ઓલે ત્યાં જાય ત્યાં તમને બતાવશું.
બાકી રામભાઈ બધા થોડો થોડો સહકાર દઈએ તો બધું થાય કે આપણે બધા થોડું થોડું સાહ સહકાર દઈએ.
હા હા, એકથી તો ન થાય, એ ને એકથી જ ન થાય. હા હા, જેના જી થાય એવું થોડું હોય કે ભાઈ આ કરોડ રૂપિયા આપે દેવા, બે ગ્લાસ પાણીના કોકને પીાવે તો તમારે રૂપિયા ન દેવાય તો એ કરાય.
હા હા હા, ભલે ને કઈ ન હા હા, ઈ કરાય. હા હા
જગ પીાવે, કોકને ચા પીાવે.
રામભાઈ ફ્રી ઓફમાં પાણી જગ ઓલા આવે ઠંડા.
હા હા, એ તો આપણે આપણા જેવું કરીએ કે ભાઈ આ એવા તડકાને કોકને આપણે આપણી ઈ કેપેસિટી હે.
હા.
ભીમા હતા બોલીએ,
હિહા બહુ ન પીતા ભાઈ, તમારા આ હિહા હે ને.
બોલો બોલો બધું.
ભીમા હતા હે ને એ આ પાંચથી દસ હજાર માણસનું જમવાનું આપે એકલા, એમાં કોઈ ફારો કે કોઈ રૂપિયો નથી લેતા.
હા હા
જે જમવાનું બનાવે એ ભીમા હતા એકલા આપે. એટલે આપણે વિચાર કર્યું કે ભીમા હતા જો પાંચ આઠ બે લાખનો ખર્ચો કરતો હોય, પાંચ આઠ લાખનો, તો આપણે નાના માણસ પાણી તો પીાવીએ ને. આપણા જ કારણ કે એટલો ભીમા હતા જેટલો ખર્ચો નથી થઈ ગઈ.
હા, એટલું તો કરીએ ન
અને
તો આપણે વિચાર કર્યો કે આપણે આ ઠંડુ પાણી કોકને પીાવીએ આપણી
પીઆવી.
અને રામભાઈ
કેપેસિટી પ્રમાણે. તમારે કોઈને પાણી ન પીાવવાની ખૂંજ ન હોય તો કોકને નડો નહીં તો તમે ભગવાન.
ગ્લાસ
હા હા હા
હા, બે ગ્લાસ પીાવી દો કે કાંઈ આમાં કાંઈ ખાલી હોય તો જગબગ એ પી જાઓ. અને નડો નહીં એટલે આભાર. જેના જી થાય ફૂલની તો ફૂલની પાંખડી ના થાય તો આમ નંદીરે કાંઈ જરૂર નથી.
હા હા
ન્યાય પાંચ રૂપિયા ધરો તો હાલીએ ને અહીંયા ઘોડાઓને સો કરે એને કોઈ હજાર બે હજાર પાંચ હજાર આપો તો એ ઘોડાવાળાઓને જ અહીંને મંડપવાળાઓને જ દે.
અને
આ મંડપવાળા સેવા નથી કરતા,
હા
અને રામભાઈ બીજું કે ફારો લેવાનું કારણ ઘોડાવાળા મેરા કે બીજા મેરાથી કે બધાને શોખ જાગે અને બધાને થાય કે
આને પૈસા દઈને જ આવે. હા હા
હા
મારું હે.
હા
એક તમને કે રામભાઈ લાખ રૂપિયા દઈ દો, તમે ન દો.
હા હા, ગમે દે દે. ભીમો હતો દે દે, હું દે દે.
હા
હાલો હું લાખ નો હતા ને પચીસ હજાર હતા ને
હા
તમે
તો ભીમો હતો લાખ દે, બીજા બે બે પાંચ પાંચ લાખ વાળા કોઈ લાખ લાખ બેઠા.
ઘોડાવાળા મેરાથી ફારો લેવાનું કારણ કે બધાને થાય કે અમારું હે, બધાયનું હે કે અમે ભાઈ ફારો દઈએ ત્યારે.
હા હા, બધાયનું છે. હા હા હા, અને બધા હજાર પાંચસો દે હગે એવા ભગવાને દી દીધા જ હોય ઘોડાવાળા. કોઈ એમ નતું કે પચાસ હજાર આપજો, આ મણી કોઈ નહોતું કીધું કે પાણી પીાવજો.
હા.
પણ આપણે થયું કે ભાઈ આપણે આ બધા એવડું ખવડાવતા હોય તો આપણે પાણી તો પીાવીએ. બધા પરબ બંધ હોય તો આપણે પરબની એવડી હુંજ ને જ પણ પાંચ દસ હજારનું પાણી પીાવે હગીએ.
જો મંડપ ઘોડાઓને હીરે, પછી ગદમ, ઠંડુ પાણી, મોટા ઓલા ટાંકા મગાવીએ ઘોડાઓનો, એમાં એમાં અંદર હા અંદર બરફ નાખી દઈએ.
હા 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 હા, એ બધાને ભાડું જ દેવું પડે. હા, ઘોડાઓને ઓલામાં માણસના ઓલામાં બધા.
આ મોટી મોટી ઓલા હોય ને આવે ને એમાં બેરલું હોય ને કોઈ મોટા ટાંકા હોય ટ્રેક્ટરના, એમાં વીસ પચીસ મણ બરફ લઈ આવીએ.
હા હા,
અંદર
અને કાલ રવિવારના કે સવારેથી મારા ભાઈ પૂગી આવજો.
ભાઈ પાણીના ટાંકા ખાબોચરથી ભરે આવી, આમાં કઈ નથી ભરતા.
સિત્યાવી ચાર બે હજાર પચીસ અહીંથી નથી ભરતા, પોરબંદર જિલ્લામાંથી જ આવે અહીં પાણીના ટાંકા.
હા, જીને ઓલું.
અમે પાણી લઈ આવીએ ને એ પણ ભાઈ બગોદરથી જ લઈ આવીએ. જે આ પાણી પીઆવીએ ને એ કોઈ એમ ન સમજતા કે આમાં ક્યાંય આટલાની હિમમાંથી લઈએ કે કાંઈથી નહીં, બહારથી જ આવે બધું.
હા, અમુક બિચારાને ઓલો ઓલું થતું હોય તો પાણી નથી.
પછી આ જે જમવાનું અનાજ કરિયાણું છે ને એ પણ બધું ત્યાંથી આદતિયાણાથી આવે,
હા, બોરી.
બોરી છે ભીમો
બોરીસાથી, આદિત્યાણા સોરી એવા ના કે બોરીસાથી ભીમા હતા જ મોકલાવે. એટલે જેને પ્રસાદી લેવી હોય ને,
પાણી જે નાખે ને દારીમાં રામભાઈ, ત્યાંથી ટેન્કર આવે મોટું, આથી પાણી જ નહીં.
હા, ત્યાંથી ટેન્કર આવે. હા હા, અહીંથી પાણી નથી લેતા અને ન્યાય નાથે હાથે પાણી આવે, ગળુંથી આવે, ન કરી ત્યાંથી લાઈન નાખેલી, અહીંનું પાણી નથી.
હા, એટલે પ્રસાદ વગર ના કોઈ જાતા નહીં. પ્રસાદ ફરજિયાત
હા હા, બધાય પ્રસાદ લઈને જાજો જ.
કોઈ ભીખારે ન ભીખા ન જાવ.
હા હા, ભૂખ્યા ન જતા, તરિયા ન જતા અને કોઈને નડતાય નહીં, એટલે તમે ભગવાન.
હા હા બસ.
હા હા, એને કોઈને નડતા નહીં. કદાચ કોક કંઈક અડાવરું બોલેલી, કોક બુદ્ધિ વિના હોય તો ભીખુદાન કે ને કે ભાઈ ઈ ગાયરું દે તો કઈ દેગો લેગો કાં મથેલ તો દે ને જાહે ને.
હા હા હા
એટલે એ વીયું જવાનું કે ભાઈ આ દે, આજ ગાયરું દે તો કોક દીક રૂપિયા દે, એવું કઈ થોડું હોય કાયમ.
હા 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 હા
કારણ કે કાયમ હું તમને ભરતભાઈ કદાચ ગાયરું દે ને કેટલાક દીધા, હું થાકે જા.
થાકી જાય. હા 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 હા.
પછી તો મણી થાય કે આ ભરતભાઈ બોલતો જ ને.
કાંઈ પછી વેરો વેરો પૂરો થઈ જાય ત્યારે હિસાબ કરી લે.
હા હા હા, નહીં, હા, એ તો તમારે કાંઈ કરવું હોય તો સેટા જઈને કરાય.
હે હા, નો કર.
હા, ન કરાય. ના તો મહાન માણા હું તો. અને ફૂઈની ભેહું હાટું અને ગાયું હાટું ને ભેહું હાટું બારવટે સીડ્યો તો બારવટિયા જ કહે એમ તો. અને જામને ધ્રુજ આવતો ને એને બંદૂકી લાગતી નહીં, બંદૂકનું નામ ગાંડી હતું.
અને રામભાઈ, બારવટિયા જે થયા ને એ ધર્મ બસાવવા, બિન દીકરીને આબરૂ બસાવવા, ગાયું બસાવવા.
હા હા
બારવટિયા કોઈ લૂંટ હાતું નથી થયા.
હા હા, એને કઈ ઘટતું નતું.
બારવટીયો તો બારવટિયા તો જેના સાહન નહોતું થતું ને એ બારવટિયા.
હા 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 હા, એ તો ઘરમાં આવ્યા ને કે ઘરમાં જ હતા.
સાહન થયો તો ખીચડી ખાઈને ઘરમાં ઘરમાં હોતા. હા, બારવટિયા થઈ ગયા તો મહા
તો તો કે ને કાં તો દાતાર, કાં તો ભગત ને કાં તો સુરવીર, નગર રીજે વાંજણી તારું નૂર ન ગુમાવતી. એટલે આ આ વાર ના કે તમારાથી એ કાંઈ ન થાય, નાથા ભગત જેવા વાત આપણે ન થઈ શકીએ, પણ રોગા શાંતિથી બધાયને જે થાય એટલું ભાઈચારો રાખે ને કરીએ એટલે બ.
કાલે અટાણે ધડબડાટી બોલતી છે ઘોડાની ઘણા.
હા, કાલે અટાણે એ ધબધબાટીઓમાં.